આ jamnagar મહાનગરપાલિકા દ્વારા ફરી એક વખત સો ટકા વ્યાજ માફી સોળ છ પચીસથી સાત સાત પચીસ દરમિયાન તમામ શહેરીજનો માટે મિલકત વેરા, પાણી ચાર્જ અને વ્યવસાય વેરામાં જાહેર કરેલ હતી. આ વ્યાજ માફીના સમયગાળા દરમિયાન કુલ પાંચ હજાર એકસો ત્રેવીસ મિલકત ધારકો દ્વારા છત્રીસ પોઈન્ટ તેર કરોડનો બાકી રહેતો મિલકત વેરો ભરપાઈ કરી નવ કરોડ સોળ લાખ જેટલી વ્યાજ રાહત મેળવેલ છે. આ જ સમયગાળાની અંદર સોળસો ઓગણીસ કરદાતાઓએ પાણી ચાર્જના રૂપિયા ઓગણએંસી લાખ ભરપાઈ કરી અઢાર લાખ વ્યાજ માફીનો લાભ મેળવેલ છે. આ જ સમયગાળાની અંદર વ્યવસાય વેરામાં છસો પાંચ જેટલા વ્યવસાય ધારકોએ એકત્રીસ પોઈન્ટ બે લાખ ભરપાઈ કરી એક લાખ ત્રેપન હજારની વ્યાજ માફી યોજનાનો લાભ મેળવેલ છે. ખાસ કરીને જે આ વ્યાજ માફી જાહેર કરવામાં આવી હતી એ ઉદ્યોગકારો જીઆઈડીસી ફેઝ ટુ અને થ્રી દરેડના આ જે ઉદ્યોગકારોમાં આઠસો ને નેવ્યાસી જેટલા ઉદ્યોગકારોએ ત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડનો પ્રોપર્ટી ટેક્સ ભરપાઈ કરી સાત કરોડ નેવ્યાસી લાખની વ્યાજ રાહત મેળવેલ છે. સમગ્ર ચાલુ નાણાકીય વર્ષનું જોઈએ તો સત્તાવન હજાર નવ્વાણું નાગરિકોએ ચુમ્મોતેર પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડનો પોતાનો પ્રોપર્ટી ટેક્સ ભરપાઈ કરેલ છે, જેમાં એડવાન્સ ટેક્સનો પણ સમાવેશ થાય છે અને રેગ્યુલર ટેક્સનો સમાવેશ થાય છે. ચાલુ નાણાકીય વર્ષના બિલો પ્રોસેસ થઈ ગયા છે અને ટૂંક સમયમાં બજવણીની પ્રક્રિયા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. આ બજવણી આપણે છેલ્લા બે વર્ષથી એસએમએસ મારફત બજાવવાનું શરૂ કરેલ છે અને આપણે આ ચાલુ નાણાકીય વર્ષથી વોટ્સએપ મારફત પણ બિલોની બજવણી કરવા જઈ રહ્યા છીએ. તો દરેક શહેરીજનોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આપના મોબાઈલ નંબર છે એ મહાનગરપાલિકામાં રજિસ્ટર્ડ કરાવો. આના માટે આપણી વેબસાઇટ ઉપર અને જેએમસી કનેક્ટ એપ્લિકેશનમાં બંનેમાં સુવિધા ઉપલબ્ધ છે. આપનો મોબાઈલ નંબર છે એ રજિસ્ટર્ડ કરાવો અને એસએમએસ અથવા તો વોટ્સઅપ મારફત આપના પ્રોપર્ટી ટેક્સના બિલો મેળવો.